અમુક નોટો હોય ને ઘરવાળી ઉપર એમને હું હાથને ઉપાડતા હોય તો ના ઉપાડાય તો કહું છું, ચરકટ કહેવાય મોટા મોટી. એ ઘરની લક્ષ્મી ઉપર જે હાથ ઉપાડે ને એ મોટામાં મોટી ઉબેટ કહેવાય. તમને એટલું બધું તમારી અંદર ગુસ્સો ને એગ્રેશન ભર્યું હોય તો તમારે બોલી નાખો, ઘરવાળી જોડે ગુસ્સો કરી નાખો, પણ હાથ ચાલાકી તો ક્યારેય કરાય નહીં. હાથ ચાલાકી કરે ને ગોડામાં ગોડો વ્યક્તિ કહેવાય, હું તો કહું છું, મગજનો ફરેલો ના કરાય. હું પહેલાં પણ બોલું છું ને અત્યારે પણ કહું છું કે ક્યારેય તમારી ઘરવાળી ઉપર કે તમારી મા ઉપર હાથ ચાલાકી ક્યારેય કરાય નહીં. તમને એવું બહુ ગુસ્સો ને આવતો હોય તો તમે તાર બે શબ્દો કહી દો વધારે, એમાં માના તો બિલકુલ ના કહેવાય. ઘરવાળીને કહો તો ઠીક છે. ઝઘડો મોઢેથી થાય, હાથ ચાલાકીથી ક્યારેય ઝઘડો કરાય નહીં. તમારી મા હોય, તમારી બેન હોય, તમારી દીકરી હોય, બેન ઉપર એ કદી હાથ ઉપાડાય નહીં, દીકરી ઉપર એ કદી હાથ ઉપાડાય નહીં, મા ઉપર એ કદી હાથ ઉપાડાય નહીં, તમારી ઘરવાળી ઉપર એ કદી હાથ ઉપાડાય નહીં, લક્ષ્મી રૂપ ઉપર કદી હાથ ઉપાડાય નહીં. હા, એવું કંઈ બહુ વધારે એવી સિચ્યુએશન કંઈ બની જઈ હોય તો ઠીક છે, તમે હાથનો ઉપયોગ કરો એ ઠીક છે, પણ આ વાતે વાતે નહીં હોતું હાથ ચાલાકી કરતા હોય આમ જો તેમ જો, એ બધા ગોડા, હું તો કહું છું. ઉપાડો ને હમક એવો મરદ વ્યક્તિ હોય એના વાત ઉપાડો, બેન દીકરી ઉપર ને વહુ ઉપર ને મા ઉપર શું હાથ ઉપાડો લે તમે? બહુ જે મર્દ થઈને ફરતા હોય ને વાતે વાતે ઘરની બેન દીકરીઓ ને મા ને ઘરવાળી ઉપર હાથ ઉપાડતા હોય છે, તો એમને હું કહું છું એવા કોઈ મરદ અમે હાથ ઉપાડો તો ખબર પડે ત્યો પોણી મપાય. ઘરની બેન દીકરીઓને મારીને ધમકાઈ રોવડાઈને તમે મર્દ બનો છો, સાડા પૂંછડાના મર્દ લે તમે ભઈના દિયો. હા, ના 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 ના, મર્દ જ્યાં બનવાનું છે ત્યાં બનો. ઘરની બેન દીકરીઓને માનન ઘરવાળીને ઘરમાં નાની છોકરીઓ એને ધમકાઈ ધમકાઈ કરો, એને તમે બોલ બોલ કરો, હાથ ચાલાકી ના કરો. મારું કહેવાનું, હું પહેલાં પણ બોલી ચૂક્યો છું ને અત્યારે પણ બોલું છું. પહેલાં મારા ઘણા કાર્યક્રમોમાં ઘણા વિડીયોમાં હું બોલ્યો છું કે ઘરની લક્ષ્મી ઉપર ક્યારે હાથ ચાલાકી ના કરે. હાથ ચાલાકી કરવું એ મહાન પાપ છે. આવું તમને કહું, તમારી અંદર બહુ એવો ગુસ્સો ભર્યો હોય ને તો તમે તાર બે પેક મારવાની આદત હોય તો બે પેક મારીને વધારે બોલજો. બોલો, બોલવાનો વાંધો નહીં, પણ હાથ ચાલાકી ક્યારેય કરાય નહીં. બે આમ સોટો લઈને આવ્યા હોય ને તો હાથ ચાલાકી ક્યારેય કરતા નહીં. આ સોટો લઈને આવ્યા હોય ને તો બે શબ્દો વધારે કહી દેજો, મોઢાથી કહી દેજો તો ચાલશે, પણ હાથ ચાલાકી કરવી નહીં. આ તમને પાંચમી, છઠ્ઠી, સાતમી, આઠમી, દસમી વાર કહી ચૂક્યો હું અત્યારે જ.
અમુક લોકો તો સગાઈ કરવા જાય ને એટલે આમ બધું નક્કી કરશે પાછા, તમારી દીકરી જો નોકરી કરશે તો અમે સગાઈ તોડી નાખીશું. એટલે તમે દીકરી બિચારી નોકરી ના કરવી હોય? હા, અમુક નહીં, અમુક લોકો હોય છે એવા કે શું કે દીકરી શું કે ઘરની વહુ નોકરી કરતી ના હોવી જોઈએ. એટલે કેમ ના કરતી હોવી જોઈએ? ઉપરથી બે જણા કમાશે તો એમનું ઘર સારું ચાલશે, એમના છોકરા સારી રીતે રહેશે, વ્યવસ્થિત જીવન જીવી શકશે. હવે મૂકો ને આઈ એમ સમથિંગ વાળું કે અમારી વહુ નોકરી ના કરવી જોઈએ, અમારો દીકરો જ કમાઈને ખવડાવવો જોઈએ. હા હા હા, ના ના ના, બધા જૂના વિચારો મૂકો યાર. તમારો દીકરો ને તમારા દીકરાની વહુ બે જણા જઈને કમાશે, બે જણા નોકરી કરશે તો બે જણા સારું જીવન તો પોતે તો જીવશે જ, પણ એમના છોકરાઓને જીવડાવશે, એમના છોકરાઓ પણ સારી રીતે જીવી શકશે. પણ તમારા આવા વિચારો હોય કે ના અમારો દીકરો જ કમાઈ, એમાં આમાં થાય કેવું તમને ખબર? લોકો પોતાના પુત્ર વધુનો નોકરી કેમ નથી કરવા દેતા એનું કારણ તમને ખબર છે? એનું કારણ એ છે કે એ અમારા દીકરા જેટલું કમાશે તો એ અમારા દીકરાથી આમ ચડિયાતી થઈને ફરશે. હલે આવા બધા વિચારો બંધ કરો લે તમારા. હું મારી કોઈ એવી ઉંમર છે નહીં, મારી કોઈ એવી તમને સલાહ આલવાની કોઈ એવી વાત આમ મારી ઓકાત નથી કે હું તમને સલાહો આપું એમ, હું કહું તમે સાંભળો એવું કદી કહેતોય નહીં. પણ મારા નાના મોઢે તમને એટલું કહી રહ્યો છું કે આવા બધા હવે વિચારો યાર આપણે પડતા, આપણી જાતે પડતા મૂકવા પડશે. પોતાની દીકરી છે, પોતાની ઘરની વહુ છે, તો એને સ્વતંત્રતા આપો કે જા તારે જે કરવું એ કર, નોકરી કરવી હોય તો નોકરી કર, તારે જે ક્ષેત્રમાં આગળ વધવું એ વધ. તમારા ઘરની પુત્ર વધુ પણ હોય તો એને તમારી દીકરીની જેમ રાખો તો ક્યારેય ઝઘડાને બધું થશે નહીં. આ તો પુત્ર વધુ હોય એને શું કહેવાય કે અધેરી અધેરી રાખન, દીકરીને હારી રાખન, આ બધી જે અસમાનતાઓ છે ને એ બધી સમાનતાઓમાં ફેરવો તો કોઈ ડખા પડશે નહીં, તો બધા શાંતિથી રહેશે ને બધું શાંતિથી પાર એ પડશે. પણ જો તમે બધી ડખાઓ વચ્ચે ગાલ્યા દીકરાના વહુના ને મારી દીકરી હારી ને વહુ ખોટી ને ફલાણું ઢેકણું, તો તમારા જીવનમાં ડખે ડખા રહેવાના રહેવાના રહેવાના. આપણી અંદર છે ને થોડો ધૈર્ય હોવો જોઈએ, આપણી અંદર થોડી ધીરજ પણ હોવી જોઈએ. ધીરજ ગુજરાતીમાં કહેવાય ધીરજ, હિન્દીમાં કહેવાય ધૈર્ય, અંગ્રેજીમાં આવડતું નહીં.
શું કહેવાય, કહેવાતું હશે પણ આપણે યાદ નહીં કરવું. પણ વાત એ કરતો હતો કે આપણી અંદર ધીરજ પણ હોવી જોઈએ. લોકોની અંદર અત્યારે છે ને ધીરજ નથી. કંઈ પણ વસ્તુ હોય તો છટાક લઈને કરી દેવી છે કે હાલ કર દો, હાલ કર દો, ને એમાં ને એમાં પછી હરિઓમ તસ્ય. તમે તમારી અંદર ધીરજ લાવો, થોડું સંયમ લાવો, મજા આવશે, તમને ઠીક રહેશે. કોઈ પણ વસ્તુ ના થતી હોય તો નાસીપાસ થશો નહીં, નિરાશ થઈ જશો નહીં જલ્દી કે કેમ નથી થતું, કેમ નથી થતું, કેમ નથી થતું, કેમ નથી થતું, કેમ નથી થતું. થશે, એનો સમય આવવા દો, થશે. તમે મહેનત ચાલુ રાખો. તમે કોઈ પણ કાર્ય કરતા હોય તો કાર્ય જલ્દી પતતું ના હોય તો ચિંતા લેશો નહીં. તમે તમારી એ કાર્યકૃતિ ચાલુ રાખો. હાલ નહીં તો પછી, પછી નહીં તો પછી, પછી નહીં તો પછી. કોઈ પણ વસ્તુનો અંત તો આવે જ છે, તો પણ એનો અંત પણ આવશે. પણ ત્યાં સુધી શું આપણને શાંતિ રાખવી પડે આપણે અંદરથી. આપણા પછી રગવા કરી દઈએ, ચમ થતું નહીં, ચમ થતું નહીં, એમ વધારતું જાય. શાંતિ રાખો થોડી અંદર આપણે છે ને ધીરજ રાખવાની. દરેક કાર્ય થવા માટે જ કાર્ય શરૂ થાય, કાર્ય પૂરું થવા માટે જ કાર્ય શરૂ થાય. તમે કંઈક લીધું છે તો એ પૂરું પણ પડશે, પણ ત્યાં સુધી શું તમે શાંતિ રાખો, થોડા હળવા રહો. દરેકે દરેક વસ્તુમાં ઉતાવળ, દરેકે દરેક વસ્તુમાં ઉતાવળ નકામી પડે યાર. દરેક વસ્તુમાં ઉતાવળ છે ને તમને ભરાવે, અને ભરાઈ ગયા પછી તમે બૂમો પાડો, ખારા ભરાઈ ગયા, ભરાઈ ગયા. તો પહેલા હું જોઈને તને પડે તો પહેલા શું જોઈને ઉતાવળ કરી હતી? પહેલા આપણે બહુ બધી ઉતાવળ કરી હોય ને પછી આપણે ભરાઈ જઈએ તો એ આપણા ભોગ સમજવાના. કોઈ પણ કામમાં ઉતાવળ એટલી જ કરો કે જેટલી એ કામનો જરૂર છે. વધારે પડતી ઉતાવળ કર કર કરશો કે હાલ કરી નાખું, હાલ કરી નાખું, એમાં ને એમાં તો પછી રોવાના દારા આવે યાર. જે કામ શાંતિથી થતું એ કામ શાંતિથી કરવાનું, જે કામ ઉતાવળથી થતું એ કામ ઉતાવળથી કરવાનું, જે કામ જેમ થતું એમ કરવાનું, બરાબર. અને કામ કરો, હું તો કહું છું નવરા ના બેઠો, સમયનો સદઉપયોગ કરો, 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 કરો. સમયનો ઉપયોગ આ લોકો છે આ જે વાતો કરતા હોય છે ને બધા, આ કરીએ છીએ, કરીએ છીએ, અલ્યા પણ ચારા કરીએ છીએ, કર ના. મેં બહુ એવા લોકો જોયા છે કે મારે ઓમ કરવું છે પણ કરીએ છીએ, મારે પેલું કરવું છે પણ કરીએ છીએ, જોઈએ છીએ. એટલે હું કંકોડું જોઈએ છે. કોઈ ધંધો કરવો, કોઈ ધંધા તો ચલો ઠીક છે, પણ કોઈ કાર્ય કરવું હોય તો કે જોઈએ છે શું થાય છે, જોઈએ છે, એમનું જોઈએ કદી પત જ ના એની સામે.
બીજી વાત કે સાદગીથી રહેવાનું. આપણે જેવા છીએ એવા લોકોને બતાવવાના કે હું આવો છું, તને ગમું તો ઠીક, નકર તારા ભોગ. સાદગીથી રહેશો ને એટલે તમને મજા આવશે. સાદગીથી જ રહેવાનું. તો કહું છું તમને ભગવાને ગમે તેટલો પૈસો આપ્યો હોય, ગમે તેટલી ફેમ આપી હોય, ગમે તેટલા ફોલોઅર્સ આપ્યા હોય, 400 ફોલોઅર્સ હોય તો એટલા ખુશ રહેવાનું, 40,000 હોય તો એટલા રહેવાનું, 4 લાખ હોય તો એટલા ખુશ રહેવાનું, 4 મિલિયન હોય તો એટલા ખુશ રહેવાનું. આપણે શું કરવા આવ્યા છીએ ધરતી ઉપર? કરવા શું આવ્યા છીએ? મેન આપણે ધરતી ઉપર આવ્યા હોય ને, આપણે આ ધરતી ઉપર તો મોજ કરવા, મજા કરવા, આનંદ કરવા, આટલું કરવા આપણે અહીંયા આવ્યા છીએ. પણ આપણે શું કરી રહ્યા છીએ? બધાનું ઊંધું. મોજ મજા આનંદ બધી જીતે લેવા, આપણા આખા ગોમની ચિંતાઓ કર કર કરી પછી. જો ચિંતાઓ તો આખી જિંદગી રહેશે, બરોબર, દુઃખે આખી જિંદગી રહેશે, ટેન્શને આખી જિંદગી રહેશે, પણ મોજ મજા આનંદ જે ઉંમરમાં કરવાની છે ઉંમરમાં કરી લો, જે ઉંમરમાં મસ્તી કરવાની છે ઉંમરમાં મસ્તી કરી લો. નાનું છોકરું હોય સાહેબ, એ વાટકી લઈને રેતમાં રમતું હોય તો સારું લાગે. ડોહો વાટકી લઈને રેતમાં રમતા હોય કેવા લાગે? તો પછી જે ઉંમરે જે મજા કરવાની છે એ કરી લો. અત્યારે તમે ડાન્સ કરો, શું કહેતે તમે પાર્ટી કરો, તો એ બધું સારું લાગે. અત્યારે તમે તમારી જે એન્જોઈંગ તમે અત્યારે કરવાનું એ કરી લો. નાનું છોકરું માટીમાં રમતું હોય તો અત્યારે જ સારું લાગે. પછી એ મોટું થઈને ગોરો થાય ને 18 વર્ષનો થાય, વોટિંગ કરવા જેવડો માટીમાં રમવા જાય ના સારું લાગે. હું તો કહું છું તમારા છોકરાને, તમારા દીકરા દીકરીને પણ જો એને જે ટાઈમે જે કરવું હોય, એને જે ટાઈમે જે મજા આવતી હોય એ કરી લેવાની. ફ્રીડમ આપો. તો મારું કહેવાનો મતલબ એ, તમારો દીકરો હોય, તમારી દીકરી હોય તો એને ફ્રીડમ આપો કે જા, તને જે થાય, તારે જેમાં જઈને ગોદા કાઢવા હોય, તારે જે તોડવું હોય એ તું તારી રીતેથી તોડી લે. પ્રેશર ના રાખો, હું કહું એ જ કરવાનું તારા, એવું ના રાખો. એવું કરેલો છોકરો આગળ જતો હું તો કહું છું ને તો અટકાય. તમારા છોકરાને એમ છે કે ભાઈ મારા મનનું કરવું છે અને મને એ કરવા દો, તો એને કરવા દેવાનું યાર. તમારા છોકરાને તમારા મનની કરવા દેશો ને તો તમારું છોકરું કોક કોદા કાઢશે, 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 કાઢશે જ. આવું તમને લેખિત આપી દઉં. પણ તમે તમારા છોકરાને પકડી રાખશો કે ના હું કહું એમ જ, તો તમારું છોકરું પછી આજે નહીં આપણા દેશમાં બહુ પેલી પબ્લિક આમ કે આપણે કહીએ બીજું ને કરે બીજું, એ આવી બધી નોટો હોય. જેમને એમના મા બાપે અટે કટે મોકલી હોય, અટે કટે આગળ વધી ગઈ હોય, ના જવું હોય તો એ આવી હોય, એ બધી એવી પબ્લિક. આપણે કહીએ ને એના કરતાં ઊંધું જ કરે. અને ઓલવેઝ ઓલવેઝ કહું છું કે બને એટલી લોકોની મદદ કરો. તમારાથી થાય હોય ને કે ભાઈ મારાથી આ પેલાનું કામ થઈ જશે ને હું કરી લઈશ, તો બે પદ ઘસાઈને એનું કામ કરવાનું, થોડું ઘસાવાનું રાખો અહીંયા. આપણે કોઈના માટે ઘસાવું ન હોય ને આપણે આખા ગોમથી આશા રાખીને બેસીએ લોકો મારો કોમ કરો, એમ ના કરે મારા વાલા. એ તો આપણે કોઈકની મદદમાં આવ્યા હોય તો કોઈક આપણી મદદમાં આવે. આપણને કોઈક ક્યારે બિચારે પહેલી વખત કામ બતાવે ને આપણે બોનો કાઢીએ કે ના મારાથી એટલે નહીં અવાય ને મારાથી આમ નહીં થાય ને હું નહીં કરી શકું ને. અને પછી આપણી વારી આવે એટલે આપણે એમ કહીએ કે પેલો મારું કામ નથી કરતો. અલ્યા ચોથી કર, તે એનું કર્યું હોય તો તારું કોઈક કરે ને, આપણે કોઈકનું કર્યું હોય તો કોઈક આપણું કરે. આપણા આખા ગામના બાના બતાવે હવે કે મારાથી નહીં થાય, નામ છે ને તેમ છે, તો ગોમે આપણને બોનો જ બતાવે ભાઈ. આપણે કોઈકની મદદ કરી હોય, આપણે કોઈકના ઉપયોગ, હું તો ઓલવેઝ કહું છું મારા દરેકે વિડીયોમાં કાર્યક્રમમાં બોલતો જોઉં છું કે તમે કોઈકની મદદમાં આવશો ત્યારે કોઈ તમારી મદદમાં આવશે. તમે કોઈની મદદમાં નહીં આવ્યા હોય ને તમે આખા ગામ જોડેથી આશા રાખશો કે ભાઈ પેલો મારું કોમ કરી આલ છે ને પેલો મારું આમ કરી આલ છે, ના કરી આલ લે. હલો હલો, શિયાળો આવ્યો છે, ઠંડી પડે છે. તમને શિયાળામાં આવું પૂછ્યું એટલે કેવી મજા આવે નહીં? ઠંડી પડે છે, ઠંડી લાગે છે, મારા દીકરાને ઠંડી લાગે છે શિયાળામાં. શિયાળો ચાલુ થઈ ગયો છે ભાઈ ધબધબાઈને. હા, મસ્ત એની ઠંડી પડવા લાગી છે, ધીમી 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 ઠંડી, આનંદની ઠંડી, મજાની ઠંડી, અમુકને મજા બગાડવાવાળી ઠંડી. આપણને ઠંડી સારી લાગે, પણ જે બહાર ઝૂંપડપટ્ટીમાં રહેતા હોય, જેમના એવા સરખા મકાન ના હોય, એવા એરિયામાં રહેતા હોય કે જ્યાં ઠંડીનું પ્રમાણ ખૂબ જ વધુ હોય, એમને બિચારાઓ શિયાળો ગમે નહીં. પણ આપણને તો મજા આવે કે શિયાળો આવ્યો, શિયાળો. હા, પણ દરેકે દરેક તહેવારની પણ મજા હોય છે, દરેકે દરેક તહેવારનો પણ એક આનંદ હોય છે. અને આનંદ આપણે શું કહેવાય, એ આનંદને માણવો તો જરૂરી છે. શિયાળો આવે શિયાળામાં શિયાળાની રીતે આપણે રેડી થઈ જવાનું, ઉનાળો આવે તો ઉનાળાની રીતે, ચોમાસું આવે ચોમાસાની રીતે. દરેક ઋતુ જોડે મનુષ્ય સેટ થઈ જતો હોય, માણસ સેટ થઈ જતો હોય, અને થવું જ પડે. ના થઈએ તો પછી લોચા વાગે.
અને થવું જ પડે, ના થવું કયો છે, થવું જ પડે. શિયાળો આવે એટલે કેવી મસ્ત કડકડતી ઠંડી પડતી હોય. સવારમાં તો તમે જુઓ તો બહાર નીકળ્યા હોય ને તો થુર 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 થુર. સૌથી વધારે સાહેબ કાઠું ક્યારે પડે તમને ખબર? સૌથી વધારે કાઠું ક્યારે પડે? શિયાળાની આવી કડકડતી ઠંડીમાં સવારે ઉઠાડીને મમ્મી દૂધની થેલી લેવા મોકલાવે એટલો કાઠું પડે. બહુ કાઠું પડે યાર, બહુ કાઠું. શિયાળામાં આવી ઠંડીમાં મમ્મી એમ કે બેટા જા દૂધની થેલી લઈ આય, જબ્બર આમ એવું કાઠું પડે. પણ આપણને આવી શિયાળાની ઠંડીમાં તમે ને હું બધા આવી ગયા, આપણને આવી શિયાળાની ઠંડીમાં સવારે વહેલા ઉઠીને શું કહેવાય કે આવી રીતે દૂધની થેલી લેવા જતાંય તકલીફ પડે. તો વિચાર કરો, આપણી દેશની સરહદ ઉપર ઊભા આપણા સૈનિક ભાઈઓ જે ઋતુ કશું ઠંડી જોયા વગર, વરસાદ જોયા વગર, ગરમી જોયા વગર આપણી સેવા કરી રહ્યા છે, આપણા માટે ફરજ બચાવી રહ્યા છે, એમને તો ધન્ય છે ને સાહેબ. આપણને તે 1200 દૂધની થેલી લેવા જવું હોય ને તો એ થુર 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 ચાલુ થઈ જાય. પણ શિયાળો આવી રહ્યો છે તો ખાવા પીવામાં દાબીને રાખજો, ખાવા પીવાનું મસ્ત રાખજો, કચરિયું ને બચરિયું બધું પાડજો. એ ગુંદ ખાતા હોય તો ગુંદ, કચરિયું ખાતા હોય તો કચરિયું. શિયાળો આખો ઉજવી નાખજો. બાકી કંઈ લઈને આયા નહીં, કંઈ લઈને જવાના નહીં, તમને ખબર છે ને? હા, કઈ લઈને આયા નહીં ને કઈ લઈને જવાના હે નહીં. એટલે શિયાળો આવે એટલે કચરિયું ને બચરિયું ઉટકાવો, તમે તમારે ઉટકાવો મજબૂત. કચરિયું ખાતા હોય તો કચરિયું, ગુંદ ખાતા હોય તો ગુંદ, તમને ભાવતું, તમને જે ભાવતું હોય. શિયાળાનો જે ખોરાક હોય ને એ અત્યારે શિયાળામાં લઈ જ લેવાનો, એનો લાભ લઈ જ લેવાનો. ટોઠા બનાવો મસ્ત મસ્ત, કેવી મજા આવે હારી. હા, શિયાળામાં ટોઠાનો પ્રોગ્રામ બહુ થાય. ટોઠા, હળદર, હળદર ને બાદ જે પેલું હોય ને મજા આવી જાય. બાકી છાશ ઓછી પીવાની, નહીં તો પછી છે ને આમ થાય. શું બધી આપણી નદીઓ પછી આમાં થઈને બહાર આવ્યા રાખે. એટલે છાશના જલેબીમાં થોડી લિમિટ રાખવાની. અને તમારી સ્ટીલ બોડી હોય, તમને કંઈ થતું ના હોય, જલેબી ગમે ગમે તેટલી જલેબી ખાવતો હોય, ગમે તેટલી છાશ પીવતો હોય તો પછી પીધે રાખો. અમારે એક ભાઈ એવો છે, એને ગમે તેટલી શિયાળો હોય, ગમે તેટલો ઉનાળો હોય, ગમે તેટલું ચોમાસું હોય, એને ઋતુ આથી કોઈ ફરક જ નહીં, એને કંઈ લેવા દેવા, એને કંઈ થાય જ નહીં. શિયાળામાં તમે એને ગમે તેટલી છાશ પાવો તો એને કદી શરદીનો ક્ષય ના થાય.
જલેબી ગમે એટલી ખવડાવો તો એના કફનો કઈ ના થાય, એટલો સ્ટીલ બોડી માણસ. મેં કીધું તું તો ભાઈ યાર જોરદાર પાર્સલ છે એમ. પણ શિયાળો છે તો મસ્ત ખાવા પીવાનું, આનંદ કરવાનો, મોજ કરવાનો, શિયાળાની ઠંડીની મોજ લેવાની. એ મસ્ત સોસાયટીના, તમારી સોસાયટીમાં રહેતા હોય સોસાયટીમાં, મોહલ્લામાં રહેતા હોય તો મોહલ્લામાં, ચોકમાં જઈને મસ્ત તાપણું હળગાવવાનું ને એ મસ્ત તાપવાનું. તાપવા બેહો એટલે ઝઘડા બગડા લઈને ના બાના ઘેર. હા, નહીં કે લોકો તાપવા જાય ને અમુક એ પાછા અમુક એવા વિચારો આવી જાય, અમુક એવી વાતો રજૂ થઈ જાય, અમુક એવું થઈ જાય એટલે મારા બેટા લડાઈ ના આવે. ના ના, લડાવવાનું નહીં યાર. આપણે ત્યાં આનંદ કરવા ગયા છીએ, તાપવા ગયા છીએ ને તો આપણે ત્યાં આનંદ કરવા ગયા છીએ, ના કે ઝઘડા કરવા. અમારે અહીંયા એક બેન છે, લોકો તો શિયાળો ચાલુ થાય ને એટલે કાં તો કચોરી વધારે વધારે ખાય, કાં તો પછી ગુંદ વધારે ખાય, કાં તો પછી આપણે બીજી જે શિયાળાની આઈટમ હોય ચીકી ને એવું બધું વધારે ખાય. પણ અમારે અહીંયા એક બેન છે ને, એ શિયાળો આવે ને એટલે સાહેબ એટલી બધી પકોડી ઝાપટા, એટલી બધી પકોડી ઝાપટા કે વાત જવા દો. શિયાળામાં પકોડીવાળાને સૌથી વધારે કોઈ ધંધો કરાવતો હોય તો અમારો એ બેન સાહેબ. ધંધો એટલે એક નંબરનો ધંધો કરાવે. હા, જબરજસ્ત પકોડીવાળો થઈ જાય. એમને જોવો ને પકોડીવાળો એમની લારી આવતા જોવો એટલે તેને એમ થાય કે ઓહો, સાક્ષાત દેવી આવી રહ્યા છે. કારણ કે પકોડી ખાવા જાય એટલે કોઈ થોડી 10-20 રૂપિયાની ખાવાની, 150-150 રૂપિયાની, 200-200 રૂપિયાની ખાવા આવે ને એટલે એવું ના લાગે કે આપણે ખાવા જ જાય છે એમ. એટલે આમ એવી રીતે ખાવા જાય ને એટલે ખાવા તો નહીં જતા, જઈને તૂટી જ પડે છે પકોડી ઉપર. એટલા બધાને અત્યારે શિયાળાની તો એટલી પકોડી ખાય, એટલી પકોડી ખાય ને કે જોરદાર પકોડીઓવાળા બધા તો એમને શું, એમને જોવો ને તો કે મેડમ અમારે ત્યાં આવા, મેડમ અમારે ત્યાં આવે, મેડમ અમારે ત્યાં આવે. એટલે મેડમ પાછા એમાંય નક્કી કરે કે કાલે હું જે પકોડી ખાવા જે ભાઈના ત્યાં ગઈ હતી એને મારા બરાબર વખાણ કર્યા તા કે નતા કર્યા. જો ના કર્યા હોય તો એના ત્યાં ના જાય. અને જો પેલા એ બરાબર ગોળ ચોપડે હોય કે મેડમ તમે તો આમ, મેડમ તમે તો આમ, તો એના તો પેલા જાય.
હા, એ મેડમ પકોડી, બેન પકોડી ખાવાના એટલા શોખીન, એટલા શોખીન કે એમને તમે એક ટાઈમ જમવાનું ના લો ને તો ચાલી જાય, એમને તમારે પકોડી ખવડાવી દેવાની ધરાઈને બસ. પકોડી એટલા શોખીન લોકો પડે છે એમ. અને કે આ શિયાળામાં પકોડી ગરમ ગરમ હોય તો આમ મજા તો આવે હો. આપણે બેનની વાત જવા દઈએ, પણ તમને મને અત્યારે કોઈ શિયાળામાં કડકડતી ઠંડીની અંદર ગરમ ગરમ પકોડી મસાલો ભરીને હાલે, મજા ના આવે યાર? આવે, મજા આવે આવે. અને ખાવાનો આવો આનંદ કરી લેવાનો, ખાવા પીવાનો તો આવો બધો તમને જે આનંદ હોય, હા, એની મર્યાદામાં ખાવાનું. પછી આ બધું ખાવાનું હું કહું છું આનંદ કરી લેવાનો, પણ એ એની એક લિમિટ હોય, એની એક મર્યાદા હોય. આખો દાડો કોઈ ઝાપોટ ઝાપોટ ના કરવા. અમુક લોકો તો ગોડા જ થઈ જશે. ના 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 ના, ખાવાનું પણ એની મર્યાદામાં ખાવાનું, એની લિમિટમાં ખાવાનું, જેમ ખવાતું એમ ખાવાનું. હા, ઉધરાની જેમ ગોળા થઈને પછી ઓ ના, કોઈ પણ વસ્તુ જેમ ખવાતી એમ ખવાય. અને આપણે વસ્તુનો ખાવાનો ઓછો ને આનંદ વધારે લેવાનો. આનંદ માટે તો આપણે આનંદ માટે આપણે ખાતા હોય વાત બરોબર છે, પણ લિમિટેશન, બહારની વસ્તુઓ ઓછી ખાઈએ એટલી સારી. ઘેર બનાવીને ખો તમે તારે વાંધો નહીં આવે, પણ બહાર શું એ બધી વસ્તુઓ થોડી ઓછી ખાવાની, કારણ કે બહારના અત્યારે કારીગરો તો તમને ખબર છે કે લો બહેન જી મેરે હાથ કી ગરમ ગરમ પકોડી, આપ ખાઓ ખાતે રહે જાઓગે. આવું બોલવા વાળા ચાર દાડા ના હે ને હોય. જે ભૈયાજી તમને કહેતા હોય કે લો બેનજી ખાઓ ખાઓ ગરમ ગરમ પકોડે ખાઓ, એ ચાર દાડાથી ના ના હોય ભાઈ. અને પછી એવા હાથી લોટ બોધ, આમ આમ મિરાજ ખાઈને તમાકુ ખાઈને આમ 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 પકોડીમાં પેલા લોટમાં હર, તો એ આપણને એ પકોડીનો સ્વાદ થાળો કે મસ્ત છે. એટલે તમારી વાત જવા દો, મને આવે છે સ્વાદ, મને ખબર નહીં. હું પકોડી ખાવા જાઉં મને બધી જ ખબર છે, હું કઈ ગોડો નહીં, મને બધી જ ખબર છે કે પકોડીવાળા મિરાજો મોરી મોરીન, બુધાલાલ મોરી મોરીન એવા હાથે પકોડીનો મસાલો બનાવે, બધી આપણને બધાને બધી ખબર હોય છે. તોય આપણે પકોડી ખાવા જશું એટલે ભૈયાજી મસ્ત બને, હે મસ્ત બને.
આ વાત તમારે એકલા ઉપર લાગુ નહીં પડતી, મારા પોતે ઉપર એ લાગુ પડે છે. મને આ ટેવ છે, હું એ જાઉં ને પકોડીને ખાવા તો મને ખબર છે કે આ ભાઈ સારું કેવી રીતે બનાવતો હશે અને કેવી રીતે કરતો હશે, પણ જેવી એ પકોડી બનાવીને આપણને જેવી પકોડી મારા મોઢામાં જાય એટલે મારું મોઢું હા મસ્ત. પણ પકોડીની બધી વાત જવા દો. શિયાળો ચાલી રહ્યો છે, મસ્ત તમારી તબિયત સાચવજો, તમે મસ્ત રીતે રહેજો. શિયાળામાં સ્વેટર ટોપી બધું પહેરવાનું રાખજો, સ્વેટર તો ખાસ પહેરવાનું રાખજો. બાકી દવાખાનામાં ભરતી થવું પડે, બાટલા ચડાવવા પડે, ઇન્જેક્શન ચડાવવો પડે, તમારા ઘરવાળાને દોડાવવો પડે, એવા બધા ધંધા ના કરવા પડે. એટલા માટે શોર્ટમાં કહી દઉં, સ્વેટર પહેરજો. અને અમુક લોકો તો વટમાં રહે પાછા. આપણે કહીએ કે ભાઈ સ્વેટર પહેર લે તો કહે છે ખબર છે, આપણને ઠંડી બંડી ના લાગે, ઠંડી આપણને લાગતી હશે કે સહેજ ના લાગે, આ અને ઠંડી કહેવાય કે આ તો કોઈ ઠંડી નહીં કે. અને એ જ પછી 4 દાડા પછી દવાખાનામાં દાખલ હોય, જોર તાવ આવ્યો છે, જોર તાવ આવ્યો, શરદી તો કે બબલુભાઈ મળતી જ નહીં યાર. તો હું ખાવા તાણ ફોર્મમાં ફરતો તો હા, આપણને ઠંડી ના લાગે ને આપણને એ બધી ચવાઈ કરવાની આવે આપણે. હા, એવા કઈ વટમાં નહીં રહેવાનું, કઈ ફોર્મમાં નહીં રહેવાનું. ઠંડી લાગે તો સ્વેટર પહેરી જ દેવાનું. અને ઠંડી છે એટલે હું ઠંડી તો લાગવાની જ ને. ઠંડી આ વખત જો ગરમીનું પ્રમાણ વધારે હતું, ઠંડીનું પ્રમાણ વધારે રહેવાનું છે, તો તબિયત તો ખાસ સાચવવી. શરદી બરદી થઈ જાય, અને અમારા જેવાનું તો શરદી થઈ જાય એટલે મોત આવી જાય. કારણ કે શું આવી જે કાર્યક્રમમાં ને બોલવાનું હોય, શરદી થઈ ગયેલી હોય ને એટલે તો આમ એવી ફિલિંગ આવે ને કે આમ મજા નહીં આ રહા, એવું અમને ફીલ થાય. એટલે આવી શિયાળાની કડકડતી ઠંડીમાં સાચવી લેવાનું, મસ્ત સ્વેટર પહેરવાનું. એક ગોદડું ઓઢતા હોય તો હું તો કહું છું બે બે ગોદડો ઓઢવાનો, પછી ઊંઘવાનું, પણ ઓઢવાનો ખરો. ઓઢો ને ઓઢો, ગોદડો એક નહીં, હું તો કહું છું બે ઓઢો. સ્વેટર એક પહેરતા હોય તો બે પહેરો.
પણ સાચવો, પોતાની જાતને સાચવવી બહુ, કારણ કે આમાં બીમાર પડીએ ને હેરાન થઈએ તો આપણે એકલા હેરાન ના થઈએ. મારા ઘરમાં હું બીમાર પડું ને તો હું એકલો હેરાન ના થઉં, સાથે સાથે મારા પરિવારવાળાએ પણ હેરાન થાય. એટલે દવા થાય, શરદી બરદી થઈ હોય, 2-3 દિવસ રાહ જોવાની, તરત દવા ના લઈ લેવાની. આ તો શિયાળામાં શરદી થાય ને, સહેજ શરદી, તો તરત દવા લઈ લે છે. અલ્યા 2-3 દાડા શાંતિ રાખ, 2-3 દાડામાં કોઈ નહીં શરદી આપણા શરીર ઉપર હાવી થઈ જાય ને આપણને કોઈ ન્યુમોનિયા બોમોનિયા નહીં થઈ જાય. મને લોકોની એ ટેવ નહીં ગમતી યાર. એક તો હું શિયાળો છે જો, બરોબર, ઠંડુ વાતાવરણ હોય તો તમને શરદી તો થાય જ. તો શરદી થાય તો તરત ગોળી કદી ગળી લેવાની નહીં. આ તો સહેજ શરદી થશે, લાવજો ગોળી, લાવજો ગોળી. એટલે શું લાવજો ગોળી? થોડું ખમો, થોડું સહન કરો, હું તો કહું છું. તરત શું ગોળીઓ ગળી લેવાની? ના ગળાય. શિયાળો હોય તો તરત ગોળીઓ ઉપર લાગી જવાનું નહીં. ગોળીઓમાં કઈ હવા જ રહેલા નહીં, આ તમને કહી દઉં. ખોટું કિડનીઓ ને બિડનીઓ બગાડશો એના કરતાં શિયાળામાં શરદી 2-3 દિવસ રાહ જોવાની, પછી એવું લાગે કે આપણને નથી મળતી તો પછી જ દવા લેવાની. અને આપણે એટલા બધા તો હું પેલા હું છીએ કે આપણે સહેજ શરદી ના ખમીએ કહીએ, સહેજ શરદી થાય ને આપણે કહીએ કે લાવજો સિરમ, એટલે આવું ના હોય. મને હમણાં શરદી થઈ, 8 દિવસે શરદી મટી, બોલો, 8 દિવસે, 8 દિવસ બધું આવ્યું, નાકમાંથી નદી ને બધી બધું આવ્યું.